ગઢડાની બાજુમાં ગઢાડી ગામમાં તેમના ઊંચા મેડીબંધ મકાનો, ઘર આંગણે ગાયો ભેંસો દૂજતી. ધૂમધૂમ સાહેબીમાં ઉછરેલા આ આંબા શેઠ સંવત અઢારસો છોતેરના શ્રાવણ માસમાં ગઢડે શ્રીહરિના દર્શને આવ્યા. શ્રીહરિ અક્ષર ઓરડીમાં બિરાજમાન હતા. શેઠ શ્રીહરિના ચરણ સ્પર્શ કરીને નીચે બેસી ગયા. શ્રીહરિના મુખારવિંદને ધારી ધારીને જોવા લાગ્યા. આ જોઈ શ્રીહરિએ હસીને કહ્યું, આંબા શેઠ, એમ અમારી ઓળખાણ પડશે નહીં. આ સાંભળી શેઠને આશ્ચર્ય થયું કે મારું નામ આમણે ક્યાંથી જાણ્યું? તરત તેમણે કહ્યું, આપ ખરું કહો છો, પણ આપના અવાજ ઉપરથી આપની ઓળખાણ પડી કે આપ સાક્ષાત ભગવાન છો. શ્રી હરિ આ સાંભળી હસ્યા. તેમણે કહ્યું, અવાજ ઉપરથી ઓળખાણ પડી એ સાચી, બાકી અંતર્યામીપણું તો અમારું આપેલું અમારા ઘણા ભક્તોમાં હોય, ઘણામાં યોગની સાધનાથી સિદ્ધિ પણ આવી હોય, પણ તેથી ભગવાનપણું કદી માનવું નહીં. મહારાજ, આપના શબ્દો મેં જંગલમાં સાંભળ્યા હતા. પ્રભુએ અવતાર લીધો છે. તું તારા ગામની નજીકમાં ગઢડા છે ત્યાં જા, ત્યાં તને ભગવાન મળશે. એ અવાજનું મને અહીં ઓસાણ આવ્યું એટલે મને લાગ્યું કે આપે જ મને બોલાવ્યો છે. હા આંબા શેઠ, અમે જ તમને સાદ કર્યો હતો. અમારા ભક્તો જ્યાં જ્યાં હોય ત્યાંથી અમે સાદ કરી તેમને અમારી પાસે બોલાવી લઈએ છીએ. આંબા શેઠ શ્રીહરિની વાતનું રહસ્ય સમજી ગયા. તેમને શ્રીહરિના દર્શનથી, વાતોથી ખૂબ જ આનંદ થયો. તેમની આંખોમાંથી આનંદના અશ્રુ પડવા લાગ્યા. શેઠે શ્રીહરિનું શરણું સ્વીકાર્યું, કંઠી બાંધી સત્સંગી થયા. મુક્તાનંદ સ્વામી વગેરે સંતોનો યોગ થયો અને શ્રીહરિનો વિશેષ ને વિશેષ મહિમા સમજાયો. પછી તો તેઓ વાર તહેવારે, પર્વ અને ઉત્સવોમાં અવારનવાર ગઢડા આવતા, સંતોનો સમાગમ કરતા, શ્રીહરિના દર્શનમાં મગ્ન થઈ ડોલતા. એકવાર આંબાશેઠને વિચાર થયો કે હું શ્રીહરિની શી સેવા કરું જેથી મારા ઉપર અખંડ રાજી રહે. તેમણે સુરા ખાચરને આ વિચાર જણાવ્યો. સુરા ખાચરે કહ્યું, તમે હમણાં જ નવા મકાનો કર્યા છે, તો સંતો સહિત મહારાજને ગઢાડી તેડાવો અને ધામધૂમ કરો. આ વિચાર શેઠને ગમી ગયો. તેઓ શ્રીહરિ પાસે ગયા અને શ્રીહરિના ચરણોમાં નમન કરી કહ્યું, મહારાજ, ગઢાડીમાં હમણાં જ અમારા નવા ઘર તૈયાર થઈ ગયા છે, તેનું વાસ્તુ કરવું છે, તો આવતીકાલે આપ ગઢાડી સંતોને લઈને પધારો.
શ્રીહરિ તેમનો ભાવ જોઈ મંદ મંદ હસતા હતા. તેમણે કહ્યું, શેઠ, તમે બહુ પ્રેમી છો એટલે વધારે પડતું ખર્ચ કરી નાખો, એટલે અમારું મન માનતું નથી. અત્યારે દેશકાળ કઠણ છે. તરત જ આંબા શેઠે કહ્યું, મહારાજ, આપ બિરાજો છો એટલે દેશકાળ રૂડા જ છે, છતાં આપ જે કહેશો તે રસોઈ બનાવીશું. એટલે શ્રીહરિએ કહ્યું, જુઓ, ફક્ત અડદની દાળ અને રોટલા બનાવજો. શેઠે હા કહી અને શ્રીહરિને પગે લાગીને ગયા. બીજે દિવસે શ્રીહરિ ત્રણસો સંતો સાથે ગઢાળી પહોંચ્યા. ગઢાળી ગામ નાનું અને સંતોનો સમૂહ મોટો, એટલે આખું ગામ સંતોથી ભરાઈ ગયું. શ્રીહરિ આંબા શેઠના નવા ઘરમાં પધાર્યા. ઘર જોઈ બહુ રાજી થયા. શ્રીહરિએ કહ્યું, શેઠ, ઘર તો સારા બનાવ્યા છે. શેઠે હાથ જોડી કહ્યું, મહારાજ, આવા ઘર અહીં બનાવીને આપને પધરાવીએ તો અક્ષરધામમાં અમને રહેવા ઘર મળે ને. તેમની સમજણથી શ્રીહરિ રાજી થયા. રસોઈ તૈયાર થઈ ગઈ હતી. શેઠની વિનંતીથી હાથ પગ ધોઈને શ્રીહરિ બાજોઠ ઉપર બિરાજ્યા. શેઠે શ્રીહરિ સન્મુખ બીજો બાજોઠ મૂક્યો. તેના ઉપર મોટો થાળ મૂક્યો. તે જોઈ શ્રીહરિએ કહ્યું, શેઠ, રોટલા અને દાળની રસોઈમાં આવડો મોટો થાળ કેમ મૂક્યો? એટલે શેઠે કહ્યું, મહારાજ, અમે દાળ બનાવી છે તેમાં અમારા ઘરના મનુષ્ય હળદર નાખવી ભૂલી ગયા છે અને રોટલા પણ જરા કાળા થયા છે. વળી અમારા વાણિયાના રિવાજ પ્રમાણે અથાણા, પાપડ, રાયતું, ચટણી વગેરે મૂકવા માટે બીજો થાળ રાખ્યો છે. શ્રીહરિ સમજી ગયા. શેઠે દૂધપાક અને માલપુઆની રસોઈ બનાવી હતી. તેમનો ભાવ હતો તેથી શ્રીહરિ પ્રેમથી જમ્યા. સંતોને પણ જમાડ્યા. પછી શ્રીહરિ ઢોલિયા ઉપર બિરાજમાન થયા. એટલામાં આંબા શેઠ સૂંડલો ભરીને સાકર લઈ આવ્યા અને શ્રીહરિને કહ્યું, મહારાજ, આ સાકર આપ સૌને વહેંચો. શ્રીહરિએ પૂછ્યું, હમણાં તો સૌ જમ્યા, પછી વળી સાકર કેમ વહેંચવાની છે? ત્યારે શેઠે કહ્યું, મહારાજ, ઘરમાં છોકરાનો જન્મ થાય ત્યારે નામ પાડતી વખતે સગામાં સાકર વહેંચે. આજે મેં આપનું નામ પાડ્યું છે એટલે સાકર આખા ગામમાં વહેંચવી છે. શ્રીહરિએ કહ્યું, અમને તો બધા સ્વામિનારાયણ, સહજાનંદ, નારાયણ મુનિ, હરિકૃષ્ણ મહારાજ, શ્રીજી મહારાજ એ નામે ઓળખે જ છે, તે વળી તમે નવું શું નામ પાડ્યું છે?
આંબા શેઠ હસ્યા. તેમણે કહ્યું, મહારાજ, એવા બધા નામ અમને ગામડામાં રહેનારને બોલતાય ન આવડે, એટલે મેં આપનું નામ ન્યાલકરણ રાખ્યું છે. આપ સૌને ન્યાલ કરી દ્યો છો. માયાના બંધનમાંથી છોડાવી અક્ષરધામ આપો છો. એ તે કંઈ જેવી તેવી વાત કહેવાય? માટે આપ સાકર જમો અને સૌને વહેંચો. શ્રી હરિ આ સાંભળી હસ્યા. પછી સૌને સાકર વહેંચી. આંબા શેઠને પ્રેમ લક્ષણા ભક્તિ એ મુખ્ય અંગ હતું. દર્શન, સેવા અને સમાગમ કરવામાં એમને અત્યંત ઉત્સાહ રહેતો. શ્રીહરિ ગઢપુરમાં બિરાજતા હોય ત્યારે ગઢાળીથી ચાલીને આંબા શેઠ હર વખત દર્શન કરવા આવતા. જ્યારે દર્શન કરવા આવે ત્યારે ખાલી હાથે ન આવે, સારામાં સારી કોઈ વસ્તુ લેતા જ આવે. કોઈ વખત દૂધ, દહીં કે માખણ લાવે તો કોઈ વખત શેરડી, ચણાના ઓળા અને ઋતુ પ્રમાણે ફળ ફૂલ લાવે. કોઈ વખત બદામ પાક, ગુંદર પાક વગેરે પાકો અને પેંડા, બરફી, અડદિયા આદિ ઉત્તમ પ્રકારની મીઠાઈઓ લાવે અને શ્રીહરિને અત્યંત પ્રેમથી જમાડી સંતોને પ્રસાદી આપે. જે વસ્તુ લાવે તે થોડી ન હોય અને નબળી પણ ન હોય. તેમજ વસ્તુ લેવામાં જરા પણ લોભ કે સંકોચ નહીં. શેરડી, ચીભડા, પપૈયા, તરબૂચ, શક્કરટેટી, જામફળ, દાડમ વગેરે વસ્તુઓના ગાડા ભરી ભરીને લાવે અને પોતાને હાથે બધા સંતોને વહેંચી આપે. એક વખત આંબા શેઠે પ્રાર્થના કરી, મહારાજ, મારે રસોઈ આપવી છે તો આપ ગઢાળી પધારો. શ્રીહરિ કહે, બહુ સારું, અમે કાલે બસો મનુષ્ય લઈને આવશું, માટે તે પ્રમાણે રસોઈ તૈયાર કરાવજો. પછી શેઠે ઘેર જઈ ત્રણસો મનુષ્યો જમે તેટલા મોતૈયા લાડુ કરાવ્યા. બીજે દિવસ સામૈયો કરી ધામધૂમથી શ્રીહરિને ગામમાં પધરાવ્યા. શ્રીહરિએ કહ્યું, શેઠ, કેટલા માણસની રસોઈ કરી છે? શેઠ કહે, ત્રણસો માણસની. શ્રીહરિ કહે, અમારી સાથે પાંચસો માણસો છે. આંબા શેઠે વિચાર કર્યો કે પ્રભુ અંતર્યામી છે, એ બધું જાણે છે, પણ મારી પરીક્ષા લેવા માટે આ પ્રમાણે કર્યું હશે. માટે આપણે વિશ્વાસ રાખી એ જેમ કરે તેમ કરવા દેવું. ઘેર પ્રભુ પધારે પછી મૂંઝાવાનું હોય જ નહીં. પણ ઝાઝા માણસોમાં કદાચ પાછળથી મારા ઘરના માણસોને શ્રીહરિના હાથની પ્રસાદી ન મળે તો?
માટે એ કામ પ્રથમ પતાવી લેવું. આ રીતે મનમાં નક્કી કરી આંબા શેઠે શ્રીહરિ આગળ પોતાના ખેસનો છેડો પાથરી કહ્યું, મહારાજ, આમાં મારા ઘરના દસ માણસો માટે વીસ લાડુ આપો, પછી જેમ તમને ગમે તેમ કરો. શ્રીહરિ કહે, શેઠ, હજુ કોઈ જમ્યું નથી અને તમને ઘરધણીને કેમ અપાય? શેઠ કહે, અત્યારે એવી કાંઈ વાત સાંભળવાનો સમય નથી. અમે વાણિયા છીએ તે છેતરાઈએ નહીં. જલ્દી કરો, આમાં વીસ લાડુ આપો. અમે ઝાઝું કાંઈ ન સમજીએ. વહેલો તે પહેલો ને ભૂલે તે ઘેલો. ઘરધણી ઘરમાં હોય પછી વાણોતરને શી ચિંતા? શ્રીહરિએ પ્રેમી ભક્તના હૃદયનું રહસ્ય જાણી પોતાના હાથે વીસ લાડુ ગણીને કહ્યું, લો શેઠ પ્રસાદી. ત્યાર પછી શ્રીહરિએ સંત હરિભક્તોની પંક્તિમાં પોતાને હાથે વારંવાર લાડુ પીરસી આંબા શેઠને રાજી કર્યા. બધા જમી રહ્યા તો પણ લાડુ ખૂટ્યા નહીં. પછી ગામના સૌ લોકોને પ્રસાદી આપી છતાં બસો લાડુ વધ્યા. તે શ્રીહરિએ આંબા શેઠને પ્રસાદીના કરીને આપ્યા. શ્રીહરિએ આંબા શેઠને બસો માણસોની રસોઈ કરવાનું કહ્યું હતું, છતાં શેઠે ઉદારતાથી બસોને બદલે ત્રણસો માણસોની રસોઈ કરાવી. શ્રીહરિ જમવા ટાણે પાંચસો માણસો લઈને પધાર્યા અને સૌને જમાડ્યા છતાં બસો જણની રસોઈ વધી. આ ચમત્કાર જોઈને શેઠને શ્રીહરિનો અતિશય મહિમા સમજાયો. પછી તો તેઓ શ્રીહરિની મરજી જાણીને સમયે સમયે સેવા કરતા. ભેંસોનું દુઝાણું પોતાને ત્યાં પુષ્કળ હતું. એક વખત શિયાળાના સમયમાં બે ત્રણ ઘડા જેટલું તાજું ઘી ભેળું થયું. સુગંધીમાન શ્રેષ્ઠ તાજે તાજું ઘી જોઈ આંબા શેઠને સંકલ્પ થયો કે આ તો શ્રીહરિ અને સંતોને દોથે દોથે જમાડવા જેવું છે. પણ નકરું ઘી સારું હોય છતાં દરેકને ન ભાવે, માટે તેની સાથે ભળે અને સૌ ખાતે ખાતે ખાય એવું અત્યારે ખજૂર આવે છે. આમ વિચાર કરી ઘીના ત્રણ ઘડા અને ખજૂરનું એક ગાડું ભરીને સવારમાં ગઢપુર આવ્યા. એ વખતે શ્રીહરિ અને સંતો સત્સંગીઓની મોટી સભામાં વિરાજમાન હતા. ત્યાં આવી આંબા શેઠ કહે, મહારાજ, હું સારો માલ લાવ્યો છું, તે આ રોકડિયા ગ્રાહકોને મોકલો તો મારું વાણિયાનું કામ થઈ જાય. અમારે વાણિયાને માલ જલ્દી ખપે ને વેપાર સારો થાય ને ઝાઝા ગ્રાહકો મળે એટલે બસ. એમાંય વળી સારા ગ્રાહકો મળે તો અમે બીજે ક્યાંય જઈએ જ નહીં. મારા અહોભાગ્ય કે આવા ગ્રાહકોમાં મારો માલ ખપશે.
એમ કહી શેઠે દરેક સંતને ઘી અને ખજૂર ખૂબ જ આગ્રહ કરી પ્રેમથી જમાડવા લાગ્યા. તાજું કણીદાર થીનું ઘી દોથે દોથે જેટલું જે જમી શકે તેટલું છૂટથી આપવા લાગ્યા. આ રીતે વારંવાર આગ્રહ કરી ઘણા જ પ્રેમથી શ્રીહરિ તેમજ સંતો સત્સંગીઓને જમાડીને પ્રસન્ન કર્યા. આમ તેઓ અંતરની ઉલટથી સૌ સંતોને વારંવાર જમાડતા. તેમણે તન, મન અને ધન એ સર્વે શ્રીહરિ અને સંતોની સેવામાં સમર્પણ કરી દીધું હતું. એક વખત દાદા ખાચરના દરબારમાં કાંઈ દૂઝાણું ન હતું. તેથી શ્રીહરિએ ભગુજીને કહ્યું, તમે ચો તરફ તપાસ કરો, આપણે એક દૂધણી સારી ભેંસ લેવી છે. ભગુજી તથા બીજા પાર્ષદો રણિયાણું, ગુંદાળું, ગઢાળી, માંડવધાર વગેરે ગામમાં તપાસ કરવા લાગ્યા. તે વખતે ગઢાળીની સીમમાં ભેંસોનું ખાડું ચરતું હતું. તેમાં એક ભેંસ ભગુજીને ગમી. તેને સારી રીતે જોઈ એટલે ભરવાડ કહે, ભગત છેટા રહેજો હોં. ભગુજી કહે, આ પિત્તળના સાંકળાવાળી ભેંસ કોની છે? અમારે લેવી છે. ભરવાડ કહે, વાઘની છે. ભગુજી કહે, વાઘ કોણ? ભરવાડ કહે, આંબા શેઠ. ભગુજીએ ગઢપુર જઈ શ્રીહરિને વાત કરી. ભેંસો ઘણી જોઈ, પણ ગઢાળીમાં આંબા શેઠની ભેંસ બહુ સારી છે. શ્રીહરિ કહે, આંબા શેઠ તો અહીં નિત્ય દર્શન કરવા આવે છે. બીજે દિવસે સવારમાં આંબા શેઠ ગઢાળીથી શ્રીહરિના દર્શન કરવા આવ્યા. તે દર્શન કરી વળતી વખતે મોટીબાને જય સ્વામિનારાયણ કહેવા ગયા. ત્યારે મોટીબા બોલ્યા, આંબા શેઠ, દરબારમાં એકેય દૂઝાણું નથી, તેથી લાલજી દૂધ વિના વાળું કરે છે. શેઠ કહે, બા, ક્યાંય ભેંસ હશે તો તપાસ કરશું. ઘેર આવી પોતાના ઘરના સભ્યોને કહ્યું, આપણે મહારાજને દૂધણી ભેંસ આપવી છે. આ સાંભળી તેમના પત્ની કહે, એવી સારી ભેંસ આપી દો તો ઘરમાં શું રહેશે? એમ કહી આપવાની ચોખ્ખી ના પાડી. આંબા શેઠે વિચાર કર્યો કે ઘરમાં ક્લેશ ન થાય અને કાર્ય સિદ્ધ થઈ જાય તેમ કરવું પડશે. પછી તેમણે વણિક બુદ્ધિથી વિચાર કર્યો અને ભેંસો ચારનાર ભરવાડને કહ્યું કે તારે મારી ભેંસ આજની રાત્રિએ અમુક જગ્યાએ બાંધી દેવી, ઘેર ન આવવા દેવી. હંમેશા પાંચ છ વાગે તો ભેંસ ઘરે આવી જતી, પણ શેઠની આ યુક્તિથી આજે તો દિવસ અસ્ત થઈ ગયો તો પણ આવી નહીં. મોડી રાત સુધી રાહ જોઈ, ઘણી તપાસ કરાવી, પણ ભેંસ ઘેર ન આવી. એટલે આંબા શેઠ પોતાની પત્નીને કહેવા લાગ્યા, તે મહારાજને ભેંસ આપવાની ના કહી તો લે, હવે શું કરીશ? ભેંસને ચોર લઈ ગયા હશે, નહીતર આપણી ભેંસ ઘેર ન આવે એવું ન બને.
માટે હવે તો શુભ સંકલ્પ કર કે જો ભેંસ પાછી આવે તો મહારાજને અર્પણ કરી દેવી. એટલે સ્ત્રી કહે, હા જાઓ, ભેંસ પાછી આવે તો મહારાજને દઈ દેવી. આ પ્રમાણે ઘરના સભ્યોએ હા પાડી એટલે આંબા શેઠ હથિયાર લઈ તપાસ કરવા નીકળ્યા. સંકેત પ્રમાણે જે સ્થાનમાં ભેંસ હતી ત્યાંથી લઈ આવ્યા. સૌ રાજી થયા. બીજે દિવસે રાત્રિના બે વાગે ઉઠી ભેંસને માર્ગ ઉપર ચલાવતાં ચલાવતાં સવારે ગઢપુરમાં દાદા ખાચરના દરબારમાં આવ્યા. ભેંસ જોઈ શ્રીહરિ બોલ્યા, શેઠ, આ શું? શેઠ કહે, મહારાજ, હું તો તમારે શરણે થયો છું, પણ આ ભેંસ તમારે શરણે ન હતી, તે શરણે આવી છે. શ્રીહરિ કહે, બીજું કાંઈ દૂધણું છે કે નહીં? શેઠ કહે, મહારાજ, એક ગાય છે. શ્રીહરિ કહે, ગાયને જો સારી પેઠે ખાણ દઈએ તો ભેંસનું સાટું વાળે. શ્રીહરિના આ પ્રકારના આશીર્વાદથી ગાય ટંકે દસ શેર દૂધ દેવા લાગી. આંબા શેઠ આ ચમત્કાર જોઈ ભારે રાજી થયા, કારણ કે ભેંસનું દાન કર્યું છતાં ગાય ભેંસ જેટલું જ દૂધ દેવા લાગી, એટલે ઓછા ખર્ચે વધારે લાભ થયો. એથી તેઓ ખૂબ જ ખુશ થયા. આંબા શેઠને એક દિવસ વિચાર થયો કે આપણે શ્રીહરિની દરેક પ્રકારે સેવા કરી, પણ કોઈ દિવસ શૈયા આપી નથી. પછી વહેલા ઉઠી ગાડલું, ઓશીકું, ગાલ મસૂરિયા અને ઢોલિયો એટલું પોતે માથે ઉપાડી ગઢપુર આવ્યા. એ વખતે શ્રીહરિ ઉગમણા બારના ઓરડાની ઓસરીમાં સભા કરીને બિરાજમાન હતા. શ્રીહરિએ પૂછ્યું, આંબા શેઠ, આ શું? આંબા શેઠ કહે, મહારાજ, ગામમાં આગ લાગી તે બધું બળીને ભસ્મ થઈ ગયું. આટલું માંડ બચ્યું તે ઉપાડીને અહીં લાવ્યો છું. શ્રીહરિ કહે, શેઠ, બધું બળી ગયું? હા મહારાજ, બધું બળી ગયું, કાંઈ બાકી ન મળે. આટલું લઈને માંડ માંડ નીકળી શકાયું છે. આ સાંભળી સભામાં બેઠેલા સૌ નવાઈ પામી જુદી જુદી વાતો કરવા લાગ્યા. આંબા શેઠ કહે, મહારાજ, તમારા કામમાં ન આવે એ બધું બળી ગયું જ કહેવાય. આપના ઉપયોગમાં આવે એ જ બચ્યું. આંબા શેઠે સ્પષ્ટીકરણ કર્યું. પછી શેઠે નિંબતરુ નીચે ઢોલિયો પાથરી આપ્યો. તે ઉપર શ્રીહરિ વિરાજમાન થયા. તેથી તેઓ ઘણા રાજી થયા. આ પ્રમાણે આંબા શેઠ હર વખત અનેક રીતે સેવાઓ કર્યા જ કરતા ને રાત્રિ દિવસ પ્રભુ પ્રેમમાં મસ્ત રહેતા હતા.
આંબા શેઠે છેવટે એવો નિયમ લીધેલો કે હંમેશા સવારમાં તાજું દાંતણ શ્રીહરિને પહોંચાડવું. તેઓ દરરોજ ગામને ગોંદરે જઈને સરસ બાવળનું દાંતણ જાતે કાપી લાવતા. એલચીની કોથળીમાં રાતભર મૂકી રાખતા. વહેલી સવારે ઉઠી જતા, નિત્ય કર્મથી પરવારી ન્યાલકરણ ન્યાલકરણ ભજન કરતા ચાલવા લાગતા. શ્રીહરિ ઉઠે તે પૂર્વે ગઢડા દાદાના દરબારમાં પહોંચી જતા. ગઢડા ગઢાળીથી છ માઇલ થાય. ગમે તેવી અંધારી રાત્રિ હોય, વરસાદ વરસતો હોય, કડકડતી ઠંડી હોય, છતાં આંબા શેઠ પોતાનો આ નિયમ ચૂકતા નહીં. આંબા શેઠ શૂરવીર હતા. તીર કમાન રાખતા, તલવાર ભેટે બાંધતા. શ્રીહરિને દાંતણ આપી દંડવત પ્રાર્થના કરી સૌ સંતોને પગે લાગી દિવસ ઉગ્યા પહેલાં તો પાછા ગઢાળી પહોંચી જતા. આવી એમની ચીવટથી કામ કરવાની ટેવ હતી. રોજ પંદર વીસ ગાઉ ચાલવું એ એમને મન રમત વાત હતી. મજબૂત શરીર, દ્રઢ વિશ્વાસ અને પૂર્ણ શ્રદ્ધાવાળા આંબા શેઠને ગમે તેવી મુશ્કેલી પડે છતાં ભગવાનની સેવાનું જ અખંડ તાન હતું. શ્રીહરિને દાંતણ કરાવી તેમના દર્શન કરી આશીર્વાદ લઈ પછી જ તેઓ પોતાને ગામ જઈને વ્યવહાર સંભાળતા. એક વખત શ્રીહરિ અચાનક ગઢપુરથી સારંગપુર ચાલ્યા ગયા. સવારે આંબા શેઠ દાંતણ લઈને ગઢપુર આવ્યા ત્યારે સાંભળ્યું કે શ્રીહરિ તો સારંગપુર ગયા છે. તેથી આંબા શેઠ તો તરત જ સારંગપુર જવા માટે ચાલી નીકળ્યા. સારંગપુર પહોંચ્યા ત્યાં સમાચાર મળ્યા કે આજે શ્રીહરિ લોયા ગયા છે. પછી પોતે પણ પાછળ પાછળ લોયા ગયા, પરંતુ શ્રીહરિ લોયાથી વડતાલ પધારેલા એટલે દર્શન થયા નહીં. આંબા શેઠ બે દિવસના ભૂખ્યા તરસ્યા પચીસેક ગાઉનો પંથ કરીને લોયા આવ્યા હતા, છતાં ત્યાં રોકાયા નહીં, તેમજ કાંઈ ખાધું પીધું નહીં. અને જળ વિના જેમ માછલું દુઃખ પામે તેમ વિરહથી વિહવળ બની પ્રેમના આંસુઓ વહાવવા લાગ્યા અને તત્કાળ વડતાલની વાટ લીધી. ચોથે દિવસે વડતાલ પહોંચી ગયા. શ્રીહરિ સભામાં વિરાજમાન હતા. ત્યાં જઈ આંબા શેઠ દંડવત પ્રણામ કરવા લાગ્યા. ઉત્સવ સમૈયા વિના અચાનક શેઠને આવેલા જોઈ શ્રીહરિ બોલ્યા, આંબા શેઠ, આજ અચાનક કેમ આવવું થયું? જો કે પોતે ભગવાન હોવાથી અંતર્યામીપણે બધું જાણતા હતા, પણ આંબા શેઠના પ્રેમ અને નિયમની દ્રઢતા કેવી છે તે બીજાને જણાવવા માટે અજાણ્યા થઈને પૂછવા લાગ્યા. આંબા શેઠ કહે, મહારાજ, આપને દાંતણ આપવા માટે આવ્યો છું. આ વખતે આપ અચાનક આ તરફ પધાર્યા એટલે દર્શન વિના અન્ન જળ શી રીતે લેવા?
શ્રીહરિ કહે, કેટલા દિવસ થયા ઘેરથી નીકળ્યા છો? શેઠ કહે, મહારાજ, આજ છ દિવસ થયા. ગઢાળીથી નીકળી ગઢપુર, સારંગપુર અને લોયા થઈને અહીં વડતાલ આવ્યો છું. શ્રીહરિ તરત જ સભામાંથી ઊભા થઈ આંબા શેઠને ઘણા પ્રેમથી ભેટ્યા અને પ્રસાદીનો હાર પહેરાવી સભામાં આંબા શેઠના પ્રેમની ખૂબ જ પ્રશંસા કરી અત્યંત પ્રસન્ન થઈને અંતરના આશીર્વાદ આપ્યા અને બ્રહ્મચારીને કહ્યું, આંબા શેઠ છ દિવસથી ભૂખ્યા તરસ્યા સાઠ ગાઉનો પંથ કરીને આવે છે, માટે જલ્દી થાળ તૈયાર કરો. થાળ તૈયાર થયો એટલે શ્રીહરિએ આંબા શેઠને પોતાને હાથે પીરસી સામે બેસાડી સારી રીતે જમાડ્યા. પછી સમાગમ માટે રોક્યા. એક દિવસ બપોર ઢળતે શ્રીહરિ ગોમતીજીમાં સ્નાન કરવા પધાર્યા. સૌ સાધુ સત્સંગીઓ સ્નાન કરી પરવાર્યા એટલે આંબાવાડિયામાં મહારાજ સભા કરીને બેઠા. એ વખતે જોબન પગી, તખો પગી વગેરે પગીઓએ એક મોટા આંબાની ઊંચી ડાળ ઉપર એક માટીનો લોટકો બાંધ્યો. તેને નિશાન બનાવી તીર કમાન ચલાવવાની હોશિયારી બતાવવા લાગ્યા. ઘણો ઘણો પ્રયાસ કર્યો, પણ કોઈ રીતે લોટકાને તીર સ્પર્શી શક્યું નહીં. આ જોઈ શ્રીહરિ કહે, તમે થાકી ગયા હો તો અમે અમારા પગીને બોલાવીએ. એમ કહી બોલ્યા, આંબા પગી, આવો, આ નિશાન પાડો. આંબા શેઠનું નામ સાંભળી સૌ પગીઓ હસવા લાગ્યા કે આવા નિશાન પાડવા તે કાંઈ વાણિયાના કામ છે? એ શું કરી શકવાના છે? આંબા શેઠે શ્રીહરિના ચરણમાં પ્રણામ કરી એક જ તીરથી લોટકો વીંધી નાખ્યો. શ્રીહરિ કહે, જોયા અમારા પગી કેવા આટુકદાર છે. આ જોઈ પગી લોકોનો ગર્વ ગળી ગયો. આંબા શેઠને શ્રીહરિના પ્રત્યક્ષ દર્શનનો નિયમ હતો, તેથી શ્રીહરિએ તેમને એક મૂર્તિ પૂજવા આપી અને કહ્યું, અમે પાછા ન આવીએ ત્યાં સુધી આ મૂર્તિના દર્શન કરી તમારે અન્ન લેવું. એક વખત આંબા શેઠ ગઢપુર શ્રીહરિના દર્શને આવ્યા. શ્રીહરિએ એ વખતે દર્શન કરવાની બંધી કરી હતી, તેથી રજા વિના કોઈથી દર્શને જવાય નહીં. પણ આંબા શેઠને દર્શનમાં વિલંબ થાય તે કોઈ રીતે પોસાય તેમ ન હતું, એટલે એક ચોફાળમાં ગોટમોટ થઈને અક્ષર ઓરડીની પાસે નીચી વંડી હતી તે ઉપર થઈને નીચે પડ્યા.
અને ન્યાલકરણ ન્યાલકરણ એમ બોલવા માંડ્યા. શ્રીહરિ કહે, શું છે, શું છે? કોઈએ કહ્યું, આંબા શેઠ તમારા દર્શન કરવા માટે વંડીએથી નીચે પડ્યા છે. શ્રીહરિ કહે, સૌને બંદી, પણ આંબા શેઠને નહીં, કારણ કે એ વાણીઓ પ્રેમમાં ને પ્રેમમાં ક્યારેક હાથ પગ ભાંગશે, માટે તેને દર્શને આવવાની કોઈએ મનાઈ કરવી નહીં. એક વખત આંબા શેઠ દર્શને આવ્યા અને શ્રીહરિ એકાંતમાં બેઠેલા. પૂછાવ્યું, મહારાજને કહો કે આંબો દર્શને આવે? શ્રીહરિએ કહ્યું, ખીજડા આવે, લીમડા આવે અને આંબો શા વાસ્તે ન આવે? પછી આંબા શેઠ શ્રીહરિના દર્શન કરવા ગયા અને દર્શન કરી મહાન આનંદ પામ્યા. ગાંફના રાજા દ્વારકા જતાં ગઢાળીમાં રાત રહ્યા. તેમના કારભારી ગગો વ્યાસ પોતાની સાથે પાંચ દસ માણસો લઈ આંબા શેઠની દુકાનેથી સામાન લઈ રહ્યા હતા. એ વખતે આંબા શેઠ સીધું જોખતા જોખતા જરા પણ સંકોચ પામ્યા સિવાય અત્યંત આનંદપૂર્વક જય ન્યાલકરણ ન્યાલકરણ એમ વારંવાર બોલતા હતા. આ જોઈ ગગો વ્યાસ કહે, શેઠ, સીધું સમૂહ જોખો. આંબા શેઠ કહે, આ ગઢડામાં ઢીંચણ સમૂહ કલ્યાણ છે, મૂરખ હોય તે વાંઢે જાય. ઓહો હો હો, મને તો ન્યાલ કરી નાખ્યો. હું હિંગ તોડનારો વાણિયો છું, પણ મારો તો બેડો પાર થઈ ગયો. આ રીતે આંબા શેઠની અલમસ્તાઈભરી હાર્દિક પ્રેમ ભાવના જોઈ ગગો વ્યાસ તો છક થઈ ગયા અને આશ્ચર્ય પામી પૂછવા લાગ્યા, એ ન્યાલકરણ કોણ છે? શેઠ કહે, ગઢડામાં સ્વામિનારાયણ છે, તેમણે મને ન્યાલ કરી નાખ્યો. ગગો વ્યાસ કહે, સ્વામિનારાયણ ભગવાન છે? આંબો શેઠ કહે, હા, જુઓ ને, મને ન્યાલ કરી નાખ્યો. ગગો વ્યાસ યાત્રા કરી ઘેર ગયા. ગાંફમાં નિત્યાનંદ સ્વામી પધાર્યા હતા. આંબા શેઠ થકી પોતાને સત્સંગનો ગુણ આવેલો, તેથી તેઓ દર્શન કરવા ગયા. નિત્યાનંદ સ્વામીએ શ્રીહરિના ઐશ્વર્ય પ્રતાપની વાતો કરી ગગા વ્યાસનું હૃદય રંગી દીધું. સ્વામી વર્તમાન ધરાવવા લાગ્યા ત્યારે ગગા વ્યાસ કહે, સ્વામી, તમારે મને વર્તમાન ધરાવવા હોય તો ધરાવો, પણ મને તો ગઢાળીના વાણીએ વર્તમાન ધરાવ્યા છે. હું એમની દુકાને પા કલાક બેઠો હતો, તેટલામાં તેણે સો વાર ન્યાલકરણ ન્યાલકરણ કર્યું હશે. એમના પ્રેમનો રંગ અને કેફ અજબ હતા. પછી ગગો વ્યાસ નિત્યાનંદ સ્વામી પાસે વર્તમાન ધારણ કરી સત્સંગી થયા.
આંબા શેઠને એકવાર શ્રીહરિના ચરિત્રમાં દોષ પરઠાઈ ગયો હતો. શ્રીહરિ દાદાના દરબારની ઓસરીની કોર પરથી પગથિયાં ઉતરતા હતા તે વખતે નીચે પંચાળાના અદીબા ઊભા હતા. શ્રીહરિએ સહેજે તેમના ખભાનો ટેકો લીધો. બરાબર તે જ વખતે આંબા શેઠ ત્યાં આવ્યા અને આ દ્રશ્ય જોયું. તેમનું અંતર પાછું પડી ગયું, એમ કે શ્રીહરિએ સ્ત્રીનો સ્પર્શ કર્યો. આંબા શેઠ લગભગ પાંચ છ દિવસ દેખાયા નહીં. શ્રીહરિએ સભામાં યાદ કર્યા ત્યારે કોઈએ કહ્યું, આંબા શેઠ દેહ મૂકી ગયા લાગે છે. શ્રીહરિ કહે, તો તો અમે લેવા જઈએ ને. તપાસ કરાવતા માલુમ પડ્યું કે શ્રીહરિએ અદીબાના ખભે હાથ મૂક્યો તેથી શ્રીહરિનો અભાવ આવ્યો છે. તરત જ મુક્તાનંદ સ્વામીને શ્રીહરિએ ગઢાળી મોકલ્યા. મુક્તાનંદ સ્વામીએ શ્રીહરિના દિવ્ય ચરિત્રો અને મનુષ્ય ચરિત્રોની એકતાનું અદ્ભુત ગાન કરતા કહ્યું, શેઠ, એ જ અદીબાને જોઈ મહારાજે કહ્યું હતું કે મને વિષ્ટાની ગંધ આવે છે, અહીંથી તેમને લઈ જાઓ. તો પછી એ સ્વરૂપમાં મહારાજને મોહ થાય? મોહના ભાવમાં તેને ખભે મહારાજે હાથ મૂક્યો હતો? શેઠ, જરા વિચાર કરો. મહારાજને મન તો સમગ્ર વિશ્વના સ્ત્રી પુરુષો કઠપૂતળી જેવા છે, પરંતુ મહારાજ પોતાના ભક્તોના મનોરથો પૂરા કરવા પ્રગટ થયા છે. અદીબાને એવો કાંઈક સંકલ્પ થયો હશે તેથી જ મહારાજે તેમના ખભા ઉપર હાથ મૂક્યો હશે. મહારાજનું ચરિત્ર તો બ્રહ્મરસ જેવું છે. તેના ભોગી બનશો તો બ્રહ્મના આનંદનો અનુભવ થશે. આ સાંભળી આંબા શેઠની આંખોમાંથી અશ્રુધારા ચાલી. મુક્તાનંદ સ્વામી સાથે તેઓ ગઢપુર આવ્યા અને શ્રીહરિની માફી માંગી. પછી પહેલાની જેમ જ તેઓ
જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો દરેક હરિભક્તોને શેર કરજો.